છતાંય આ પ્રશ્ન આ સત્ર દરમિયાન ધારાકીત પ્રશ્નોની મુદત આપવામાં નથી આવી સાથે સાથે માત્ર કરોડ પૂરું કરવા માટેનું જ આ સત્ર બોલાવ્યું હશે એવું અમને લાગી રહ્યું છે કેમ કે આજે ગુજરાતમાં તમે જોઈ લો દિવસેને દિવસે કરોડો રૂપિયાના દ્રક્ષોના સમાચારો આવે છે સાથે સાથે ટેકટાટ પાસ ઉમેદવારોના પ્રશ્નો આજે કાયમી શિક્ષકની ભરતીને લઈને છે વનકર્મીઓ આજે આંદોલન કરી રહ્યા છે આજે અમે જ્યારે ગાંધીનગરમાં આવ્યા તો અમને તો એવું લાગ્યું કે આખું ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે કેમ સરકાર આટલું બધું ડરે છે ગુજરાતની જનતાનો અવાજ કેમ દબાવવામાં આવે છે સંવિધાનિક અધિકારો કેમ દબાવવામાં આવે છે ત્યારે આજે ગુજરાતમાં હોય કે આદિવાસી વિસ્તારમાં હોય ખાનગીકરણ દિવસે વધતું જાય છે શાળાઓમાં શિક્ષકો નથી ઓરડાઓ નથી અને એકલવ્ય જે મોડલ શાળા છે એમાં બહારથી શિક્ષકોની ભરતી થાય છે એવા અનેક સમસ્યાઓ પ્રશ્નો છે તો તે ડબલ એની જમીનોના કૌભાંડો આજે દિવસે ને દિવસે બહાર આવે છે

ચોમાસું સત્ર માત્ર કોરોમ પૂરું કરવા માટે સરકારે બોલાવ્યું છે એવું અમે માની રહ્યા છીએ